ડભોઈ નજીક ઢાલનગર ખાતે વાઘોડિયા, જરોદ અને ચાણોદ પોલીસ સ્ટેશનમાં ઝડપાયેલા પ્રોહિબિશનના બસો ઉપર કેસના વિદેશી દારૂના માલને નાયબ કલેક્ટરની હાજરીમાં ચોવીસ હજાર બોટલ ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. ડભોઈ નજીક ઢાલનગર ખાતે પોલીસે એક પોઈન્ટ બેતાળીસ કરોડ રૂપિયાના વિદેશી દારૂનો નાશ કર્યો. ડભોઈ, વાઘોડિયા, જરોદ અને ચાણોદ પોલીસ સ્ટેશનમાં ઝડપાયેલા મુદ્દામાલ વિદેશી દારૂ નાયબ કલેક્ટરની હાજરીમાં પ્રોહિબિશનના બસો ઉપર કેસનો વિદેશી દારૂનો નિકાલ કરાયો. એક સાથે ચોર્યાસી હજાર બોટલ ઉપર બુલડોઝર ફેરવ્યું. ડભોઈ વિભાગીય પોલીસ અધિકારી શ્રી આકાશ પટેલ તાબામાં આવતા પોલીસ સ્ટેશન, જેમાં ડભોઈ, વાઘોડિયા, જરોદ અને ચાંદોદ પોલીસ દ્વારા આશરે બસો ઉપરાંત કેસોને ઝડપી પાડેલા વિદેશી દારૂના જથ્થા કિંમત રૂપિયા એક કરોડ બેતાળીસ લાખના મુદ્દામાલનો નાશ કરવા માટે ડભોઈ નાયબ કલેક્ટરશ્રીની હાજરીમાં ડભોઈ નજીક ઢાલનગર ખાતે પીઆઈ એસજે વાઘેલા તેમજ અન્ય અધિકારીઓને રૂબરૂમાં આશરે ચોર્યાસી હજાર જેટલી વિદેશી દારૂની વિવિધ બ્રાન્ડની બોટલ ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. પૂરા ખેતરમાં દારૂની નદીઓ વહેતી થઈ ગઈ હતી. સમગ્ર વિસ્તારમાં દારૂ દારૂ થઈ ગયો હતો.
ડભોઈ ડિવિઝનના ડભોઈ, ચાણોદ, જરોદ અને વાઘોડિયા પોલીસ સ્ટેશનના વિદેશી દારૂના મુદ્દામાલનું નાશનું આયોજન ડભોઈ ખાતે રાખવામાં આવેલ હતું, જેમાં એસડીએમ સાહેબની આગેવાનીમાં આ ચાર પોલીસ સ્ટેશનના આશરે બસો ઓગણીસ જેટલા ગુના, ચોરાસી હજાર જેટલી બોટલ અને એક કરોડ બેતાલીસ લાખ અઠ્ઠાવન હજાર જેટલો મુદ્દામાલનો નાશ કરવામાં આવેલ છે.